નમસ્કાર મિત્રો, તારીખ છે આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં આવકો વધતા ભાવ નરમાઈનો માહોલ જોવા મળ્યો છે અને ઊંઝામાં બાર હજાર બોરીની આવકો જોવા મળી રહી છે. જીરું વાયદામાં પણ ઊંચી સપાટીએ ઘટાડો જોવા મળ્યો છે અને નિકાસ ઉપર હવે ખાસ તો નજર રહેલી છે. ખાસ કરીને જીરું બજારમાં સપ્તાહની શરૂઆતની સાથે વેચવાલી વધી છે, પરંતુ ખાસ કરીને અત્યારે ઊંઝામાં બાર હજાર બોરી આસપાસ આવકો જોવા મળી રહી છે અને જીરું બજારમાં ઘટાડાની ચાલ જોવા મળી છે. આગામી દિવસોની અંદર જો નિકાસના વેપારો ચાલુ રહે છે તો બજારમાં સુધારો આવી શકે છે. એ સિવાય ખાસ બજારમાં કોઈ એવરેજ અથડામણ થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો પંચોતેર રૂપિયાથી વધીને બાવીસ હજાર બસો ને ચોસઠ રૂપિયા સુધી અત્યારે બોલાઈ રહ્યો છે અને જીરું વાયદામાં એક્સપાયરી સુધી હવે બે તરફી ઘટ વધઘટ જોવા મળે તેવી સંભાવનાઓ છે. અને જીરુના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે કોઈ મોટી વેચવાલી નથી અને તેવા સંજોગો નથી. આ બજારોમાં જે ડોમેસ્ટિક ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ જેટલી આવકો થાય છે તેટલી મંગળવાર કે આગામી દિવસોની અંદર હજી પણ આવકો નોંધાય તેવી સંભાવનાઓ છે. અને ઊંઝામાં જીરુમાં દસ હજાર બોરીની આસપાસ આવકો અત્યારે ગુજરાતમાં પંદરથી લઈને વીસ હજાર બોરી વચ્ચે આવકો જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, આથી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય.